Amreli ના શક્તિ ગ્રુપના યુવાનોએ રાત્રે સાવરકુંડલામાં જરૂરિયાતમંદોને ધાબળા વિતરણ કરેલું હતું. અમરેલીની સેવાભાવી સંસ્થા શક્તિ ગ્રુપના યુવાનોએ રાત્રે savarkundla પહોંચેલા હતા અને માનવતા મહેકાવી જરૂરિયાતમંદ પરિવારોને ધાબળા વિતરણ કરેલું હતું. amreli શહેરમાં શિયાળાની ઠંડીમાં તો ધાબળા વિતરણ કર્યું છે, ત્યારે શક્તિ ગ્રુપના યુવાનોને જાણવા મળ્યું કે સાવરકુંડલામાં પણ જરૂરિયાતમંદોને ધાબળાની આવશ્યકતા છે. તુરંત જ યુવાનો ધાબળા લઈ સાવરકુંડલાના જુદા જુદા વિસ્તારોમાં ફરી ધાબળા સાથે પહોંચેલા હતા. દોલતી ગામમાં એક માજીને ગ્રુપના મહેશભાઈ ડાંગરે ધાબળા આપેલા હતા. સાવરકુંડલાના ગ્રુપના પ્રમુખ ગૌતમભાઈ વાળાના માર્ગદર્શન હેઠળ પરેશ પરમાર, જયેશભાઈ રાઠોડ, વિમલભાઈ જેઠવા દ્વારા વિતરણ કરવામાં આવેલું હતું. શિયાળામાં અમરેલીના યુવાનોની સરાહનીય કામગીરીથી સાવરકુંડલાના જરૂરિયાતમંદ લોકોના આશીર્વાદ મળેલા હતા.